મારું બોલશું આ દજાજી શું કોલ કરી દે. હલો, પ્યા દઉં દીદી? લે પણ પ્યા તો ભાડમાં છે, પણ પેલા રઘુજી ઘર ભાડ્યું તમે? હા, ઈકણ આવજો તમે. ભે મસ્ત ભે છે આમ. હા, એ તો વેખાવ રાખશો. એ આવો તમે ઈકણ. એ હારું.
આ બધું સારું થયું, પણ થોડી પાણીની કમી પડી છે, પણ હવે તો બોર આવી જાય ને એટલે થઈ જાય, પાણી આવી જાય.
તેની પાણીની કમી પડી છે, તેની પાણીની કમી પડી છે.
હા, અલા ઝાડવા, ચીકુડી ના લેબુડી બધાને પાણીની કમી પડી છે, પાણી નહીં તો બોર હવે પાડવાનો એટલે પઈ નાખશે.
પડી ગયો તે પણ પેલા પાછું કોરે મોરે રહ્યું ને બધું પેલું હમું કરી દેજો. હ
એ તો હામું તો કરાવી દેવાનું લે, પણ બોર પાડે એવા પૈસા નહીં, શું કરું કેજો.
હા, બોરો પાડો ને તમારે.
તાણી બોર પાડો તાણી.
અલ્યા પૈસા તાર ભે વેખવાની પેલી.
હા, બે તો વેચવાની હે.
એટલે આપણું ગલાક મળી ગયું તાળી.
હા, તો હવે હવે એ પૈસાનો બોર પાડી દઉં તાણી હું.
હા, પૈ પૈસા તો તમે બોર પાડી દો અને આટલા બધું પાણી પાણી થઈ જાય તાણી.
તાણી પાણી પાણી સાચી વાત છો.
પેલો આપણે હગા નહીં પેલો દજુજી.
આપણે ગરાક કોણ એમ તો કહો. હા હગા જજોજી ઓળશા ઓળશા એમાં બે લેવાની હે, પણ કિંમત પાહું હારી કરાવજો પા કીધું.
હા હા, કિંમત કેટલી કહેજો કહું?
હા
ઈ પેલી પેલી વીરી એસી હજાર રૂપિયા કહી દેજો ખાલી.
હા, એસી હજાર.
ઈ તો આવતે આવતે ભાઈ એસી હજાર તો આવી યાર, આવ યાર, હાથ પિંજર દેજે બે યાર.
સારું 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 સારું.
એ તો પછી તમે યાર કોક કઈ ઉસીના પાસીના આવી બોર પાડી દેજો.
હે, એસી હજાર કયો. સારું તો બોર તો હું પાડી દઉં તાણી.
હા, અરે આ લેબુડી બેબુડી પછી આજુ ચીકુ બીકુ આલજો પા.
એ તો એ તો પછી વાતચીત ના પાકી ને એટલે તમને આલ્યું
આ ચીકુ તો આવી ગયા યાર.
આવી જાય કે
અને પાવ રઘુજી અમારો હું જોજો.
એ તો દોહા એ તો હેડ જ, પણ તમારી જોવું હોય જોવરાવું હોય તો પછી દસ પંદર હજાર રૂપિયા વધારવા પડે હો પાહુ.
હા, નેવું હજાર કરી દઈએ મુશી વળી એટલે દજોજી લઈ જાય યાર.
સારું, નેવું હજાર કરી દઉં તમને, હજાર હજાર રૂપિયા તમારા.
પછી કોઈ અમારી અલ્યા યાર શું યાર હજાર પાંચ હજાર રૂપિયા રાખો યાર, દસ હજાર પાંચ પાંચ હજાર બધા ના આવે, પેલા નેવું હજાર ભાઈ એસી હજાર મોય તારી.
હા હાડો, બે બે હજાર બે હજાર. હા હાડો, પાંચ હજાર ભાઈ. સારું
હા, પેલી સાઈડ બેહાડો, પેલા બેહાડો.
હા હાડો. કેટલી વાર કરી હગો ત્યાર તમારા.
અલ્યા એ તો આવતા હશે યાર, પણ રવિવાર છે યાર, જાદરને એટલા મળી કે તાણી પછી.
ઓય નહીં, આચો આ તો રવિવાર છે તાણી.
આપણે બા દલાલી છો ભેંસોના.
રઘુ કાકા,
હા
તમારે ભેંસ વેચવાની હતી.
હા
મારા કાકે મેલે મન.
રજિયાદર કાકો.
અઠીલો કાકો, અઠીલો કાકો.
હા મેં બે તો વેચવાની પણ ગરાક મળી.
કાકા, મારા કાકા પેલો અઠીલો કાકો નતા, તમે અઠવાડિયા પહેલા વાત કરી હતી.
હા હા પણ બે ગરાક મળી ગયા. હવે હવે બેન હરી તમને નહીં હાલવાની તો
ઓમાં યાર તમે ગરાજ યાર બીજું આવે તો યાર પેલા જોઈ લો યાર, કિંમત લાખ રૂપિયા કર દો, ડાયરેક્ટ લાખ રૂપિયા કર દો ઓડો.
યાર. હા હા ઓ આવું પૂછે.
એ પણ યાર મારા કાકો તમને અઠવાડિયા પહેલા નતા કઈ ગયા કે રાખવાની ભેંસ?
બે તો રાખો વેચવાની તો લાખ રૂપિયા કિંમત બોલ.
લે બે તો વેચવાની યાર.
લાખ રૂપિયા તો રઘુ કાકા તમે પંચ પંચાણું કરી હતી ફાઇનલ.
પંચાણું ના એમ તો પછી એક લાખ દસ હજારમાં અમારે છે એક ગ્રાહક છે.
ના લે પંચાણું રૂપિયા ચોથી કરી હોય યાર બે.
આ લાખ રૂપિયા કોણ હક? હા હા, કેટલા એનું બોલો.
લે એક ત્રણ લાખ મોન રાખે યાર તમારું યાર, પેલા એક લાખ બે હજાર રૂપિયા પ્યાના આલી કિંમત.
તાર કાકા બોલાવજે પછી તું જાજે હાલ.
હલો કાકા, આ રઘુ કાકો ના પાડી.
એમ કે ગ્રાહક મળી ગયા એમ કે.
લ્યો
એ હા એટલે ગ્રાહક થઈ ગયા યાર. એક લાખ દસ હજાર ના ગ્રાહક થઈ જા. આ ભર મેરુજી નાલું કુકી મને હગો હે
એ એ અઠલા હું તાર ભાઈબંધ બોલું યાર. હા એટલે બે બે લેવી છે તારે? હું હલાઈ દઉં પણ લાખ રૂપિયા થાય. હા પેલો બીજો દજોજી નહીં યાર, ઈરા માર હગો. એટલે ઈરા તો એક લાખ બે હજાર રૂપિયા આલે યાર રઘુજી. હા એ તમારા છોકરા મેલો તો ભાવતાલ કરાવી દઈએ એવો.
રઘુ કાકા, આમ બીજું કશું નહીં, અમે ભેંસ તબેલામાંથી લાવી દે, પણ તમારી ભેંસમાં વાત અલગ છે.
તાણી તો આપણી બે જેવી તે ના હોય તને ખબર તો છે ને.
કેમ કે પહાડ અહીં મકાન હે કે એટલે દૂધ વધારે કાઢે રહ્યું.
હા અને શું કીધું તમને ઈવાને?
ઈ તો તાર છોકરા વાતચીત કરો આ છોકરા.
તો છોકરાને યાર તમે કીધું જો છેલ્લે ઈવન એક લાખ દસ હજાર માલવાની છે અને તમને લાખ રૂપિયા માલો બોલ લેવી છે.
પણ અમારા વાળી લાખ રૂપિયા પેલા પંચાણું ફાઇનલ કર્યું હતું તમે.
પણ હવે હમણાં બે પોટકા વધારે ખવડાવે ને એટલે પાંચ હજાર વધારે.
ઓહો તારી.
તાણી
હલો કાકા, ઓવે નહીં લેવી, હું તબેલામાંથી જોઈ લે તો. હા, કશું નહીં લે, આ તો દોઢ લાખ રૂપિયા કી.
દોઢ લાખ તને કીધા લ્યા?
એક લાખ વીસ હજાર.
હા લાખ રૂપિયા જ કીધા છે. ઓય
હારું, હું પાછો આવું. બીજું શું કરે તને નહીં હાલતા રઘુ કાકોને? આપણું કામ હોય એટલે આપણે આપણું કામ હોય એટલે આપણે આપણા કામ ના આવે તો માણસો શું કામ ના ને ને
એટલે શું હે તારે?
રઘુ કાકા, કશું નહીં, કશું નહીં.
હા, ઓય ખોટું ખાલું મગજ ખરાબ કરે.
એટલે આ ઉપર ફોન આવ્યો પેલા દજાજીનો.
કનો ઉપાડો.
ઉપાડ્યો લ્યો ને યાર.
હેલો, હા આવો જલ્દી આઈ ગયા. એ હા જલ્દી આવો હળો. હા એ તો ભેંસનું હોય આવો ને પછી નક્કી કરે છે. આ નેરુજી હોય જ બેઠા છે. હારું જલ્દી આવો. હો આ નેરિયામાં આવી ગયા, હવે આવી જ છી.
અરે ભેંસ લેવા જાવું છે. હવે કેટલું હેડવું પડશે લે. એ ઈકડે એના પછી ભેંસ લઈને ડાયરેક્ટ મારા ઘરે આયા હોત તો સારું હતું નહીં? સારું હતું ગોઠના ઘરે. આ એવા ધમકાવ એટલે ઓછા પૈસા કરી નાખી રહ્યા. જાવું છે હવે કરવા.
આવશે ને પેલા યાર.
એ ઢેગા નાખતા નાખતા આવી લાગી વદરા વદરા ગયું.
આયા આયા આયા.
લે દરવાજો ઈકડો યાર, તે મારો દરવાજો રાખો.
હગા
અલા દીકરા વાજે તમાર.
લે તાર યાર એ વાઈને યાર વાગારી બોલીને બોલું છું. ઓમાં બિહાર રામ રામ તો કરો.
ભેંસ ચો? આવો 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 આવો. ભેંસ ચો?
અમે તમે આયા યાર.
તમાર જેવી પેલી ઊભી જો.
એટલે યાર હા હગા તો યાર ને કપડા હાલ વેચી જઈશ.
અલ્યા યાર મજાકમાં કીધું હોય યાર, થોડી પેલી જીભ કાઢો કે યાર, હાથ જીવી હ.
આવો એ હાલ ના કટાય.
એ હેડો આપણે બે બતાડું હેડજો તમને.
કેટલા દાડા આયો તોય મહેમાન યાર તમે કેટલો જ છોટો આયો તોય તમે પાણી પીવાનું નહીં કહેતા.
યા
હા લે હેડો બે બેને પાણી પાતાવું.
એટલે હું તમને ભે દેખાવ લે.
ઓય ઓય
હા
ઓય પાણી પાવ કે યાર થાકી ગયો.
લે મજાકમાં કીધું હોય યાર.
તમારે પાણી પીવું હોય તો એમ કહો કે તમને હેડો ભેગું ભેગું
હા
એટલે તમને યાર રઘુજી યાર ખબર નહીં પડતી યાર.
પાઈ નાખું. બરોબર લેતા આવું.
આ ઢોર છે શીખબર મોણા હે કે શીખબર નોળિયો હે અડાઈ કુ
એટલે મોજીલા રઘુજી છી લે યાર, તમને નહીં ખબર પડતી યાર. ઓ મળા રાવ પણ તમારે રાખી જબર હ.
તો મેં રાખું તમને બાવ.
કેવું કાકા?
અલી પેલા ચાંદના પડી જાય જાય ની લાઈવ તો ભેંસમ પીવાનું જ નહીં લાઈવ.
આ લાવી ગયો. હા ના ના યાર માટલાથી લાવ્યું યાર.
કોઈ
એ બંધો યાર મહેમાન સી તમને તો એક તો ખબર જ નહીં પડતી.
અલા અરે બે મન ચાંસી ભેં લઈને ની જાડી મૈન મઈ નાખી.
મોજીલા મોણા ને યાર આપણી યાર
જલ્દી પી લો હેડો બે બતાવું જલ્દી. હા આ મેરેજ ના પીવું હોય તો મેરેજ પી લો હેડજો.
પીજો લો પીવો.
પણ કાળો બોલ પડે, દાળમાં કાળું લાગે હવે. હા
લે હેડજો તમને બે બતાવું હેડજો.
દાળમાં કાળું લાગે યાર, અમુક યાર.
હેડો યાર
હરજો હરજો. આ કળશો લઈ લો યાર તમે.
એટલે નાઈ લેવો યાર.
આવી જો બે
આજે બે મારતી જ નહીં.
ના મારતી બાપા. જો ખાલી વાત પીવો બા.
લે ના દે યાર જો.
નહીં મારતી, નહીં મારતી. એ મારે યાર.
હો બા,
લે ના મારે. ઓય આવજો તમે, ઓય ઓય ઓય.
જાજુ તમે પાસે જાજુ.
મારે બાપડી મારે ના મારે કશી.
મન મારે હે નહીં મારતી. તમે પાસે પાસે તમે કેટલું
તમારા જેવી યાર કાળી યાર. હા
જો એ વટકે છે આ તો.
એટલે ના વટકે યાર.
પાઉ જોવા દે.
હા, એ એ એ હવે હગા પડી યાર, હોય કેવું શું મારે.
હા વિવાહ છે યાર. બીજા છે બીજા.
બીજે છે તો આટલી કંઠી કેમ લાગે?
ઓય ઓય એ દાદાજી બીજા બીજા બીજા.
આટલી મોટી કેમ લાગે એમ કહું. એ
આ તો આજ આજે જ આટલી પીડી થઈ છે ને કોણ તો કાઢી.
વટી, હા વટી.
વટકે માર્યું છે.
એટલે એ તો એ તો કોક દાડો તો ઉલળો આમ ના ઉલળો.
હેલો મોસા બેસીને આપણે ભાવ તાવ કરો.
તમને એવું લાગે
એ તો આ તો કોઈ શાકભાજી તો ભાવ તાવ કરવા વાળો
લે યાર, ભાવ તાવ કરવો પડશે નહીં તો થોડા ઘણા ઓછા તો.
તાણી વેચવામાં તો જેટલો
કેટલા વેચવાની હે?
લે
ભાવ હશે એટલા વેચવાની વળી.
આવો યાર, ઓમ આવો યાર. હું કીધું તું ને એટલામાં કહેજો અપા.
સારું હેડો ને તમે બેહો ખાલી.
કેટલા વેચવાની હે?
આપણે જો તમને કિંમત તો કહું એક લાખ.
રઘુજી માં ના બોલાય યાર.
અરે યાર, તમાર શરીર જેવી ભે યાર તમારી. અને એક લાખ આવે કોઈ લે પચાસ હજાર ના આવે.
ના લે જતા રહો પડી યાર. આટલી ભયા એટલે ચોની પહાડ વિસ્તારની ભે યાર, પ્યોર ભે, પ્યોર બનીની ભે યાર.
એ આવી ભેંસો, એ આવી ભેંસો માર માર ઘરે જેટલા લેનારા આવી ગયા.
તો શું કરવા હોય લેવા?
તમે યાર ભાવ હમો કરો ને
એટલે એક લાખ રૂપિયા છે તમારે લેવા એટલો ના જતા રહો હેડો.
તો આ હેર્યા તો ભાવ હમો કરો કે યાર?
નહીં જાવ હોય બેહો હવે. એટલે એક લાખ રૂપિયા કીધા જ કરો યાર તમને તો.
યાર રઘુજી યાર, થોડું બાપે રાખો યાર. બધા નેવું હજાર કીધા હતા.
હા હેડો તમાર તમે
ડાયરેક્ટ દસ હજાર ઓછા કરી દો વળી
નેવું હજાર હેડો બસ તમારો લે.
ના નેવું હજાર તો આપણે ના પોહાય.
યાર. તો જતા રહો યાર યાર તમે યાર. રે રે
આજો ફોન ફારો, ફોન આજો, ફોન આલો કે યાર કોમે ફોન કરું ફારો.
યાર નહીં કરો ફોન યાર, તમારે કેવું તો કોણ
લે યાર ફોન કર, ફોન કરી હું પૂછું ફારો.
કને
કાને ફોન કરવો હોય
એ તો હું કહું ફારો ફોન કરી.
કે આવું કામ કરવું હોય છે યાર.
તમે તાર તમે તાર લઈને આવ્યા ફોન.
હેલો, હા કેટલા વેખવાન કર્યા તમે બે? હારું હારો સિત્તેર હજાર માં હારું આયો આવું લ્યો.
લે હવે સિત્તેર હજાર માં નહીં લે યાર. યાર યાર બે અસલ છે યાર.
અલે વંશી તાજી,
એટલે દસ લીટર દૂધ કાઢે યાર, ભલા મોણો.
અલે યાર વંશી તાજી હે, વંશી
એટલે પણ યાર આ તો મહિનાની વાત છે.
વંશી હારી બેસ્ટ ઈ તો એક બે દાડાની.
અલે આ તો પહાડી વિસ્તારની છે પણ.
આ વાત તો આપણે યાર મેવલ
અલા પણ ના આવ્યું પડવી.
એ ચા કરશે
અલા પણ લે પણ અસલ યાર યાર આવી તો બે જો યાર, તમને જોઈ નહીં મળે.
તીને ભાગ કો યાર નેરુજી, તમે વચ્ચે નહીં બોલો.
ઓય નેવું હજાર રૂપિયા છે તાર લેવી તો લે ને જતું રહો.
યાર બધું છૂટી કર.
હેડી ના હેડી ને નહીં આવી ગયો અ.
એ તમે આ માપે બોલો નાખ ભાઈ યાર, માર વેતરવા પડશે તમાર.
લે રઘુજી.
એટલે તાર બે લારી લડવાનું હોય કે બોલજી હરજી ને ભાઈ આપણે તલવારો કાઢો પાવું હોવે, અમે
અલે
હા.
પાછું જ્યાં ત્યાં ને તલવારો રાખવા પાવું ઘરમાં હોવે તાણી.
એ રખડા તું એ ને કઈ તન તો વેચી નાખી હો રાખજે.
ઓય ઓય ઓય, આ હેડી ના ને હવે હેડી ને નહીં આવી કે જતો રહો અહીંથી ના કે અ.
હા ઓવે જતો રે ને, તલવારો કાઢા નાખો હોવે પાછી ઘરમાં આવી.
હા.
ગોમના કુટલા ગોમમાં જ કહી તો.
પૈસા બે તારા ગોમમાં જઈને હાલ આવું હેડી.
ગોમના કૂતરા ને આ ગોમના ગોમના હાવજ છે. અરે હાવજ
અલ્યા અલ્યા આવું હેડ યાર, તાર ગોમમાં આવું હેડ.
અલ્યા ભાઈને નીકળો.
એ રઘુજી એકલા ના ના મારજી મારો હુડિયા. અ.
આપણાથી વધારે નહીં બોલાઈ ગયું
જે વધારે તો બોલાઈ ગયા નિમિત્ત આવડે છે બોલવા લાગે જો કો. એટલે
ત્યાં તો ભાઈ આપણા મોય ભાઈ પડ્યું નહીં કાઢવું આપણે.
લે હું આ તો હું આ તો છપ્પન આઈ છપ્પન છે અ.
એમ નહીં કહું, બીજો ગરાક ગોતો તને બે માર.
એટલે ગરાક તો ઘણાય છે યાર, બે ઓલે લાઈટ બી યાર ઘણાય ગરાક અ.
હા તો ગરાક લાવો જલ્દી યાર. યાર અમે બે વેચવાની બોર પાડો યાર, માં પેલા જાવ કઈ દઈ
એટલે પાડી છે તે બોરડો
પૈસા તો જોવી કે યાર.
પૈસા પછી કેટલા થાય?
થાય બે ત્રણ લાખ રૂપિયા જેવા થાય.
એટલે પૈસા યાર ડાયરેક્ટ દોઢ લાખ પડાવો. હમી કરો બે પેલી બે વેચી મારો કી.
હાર તો તમે આપણે ગરાક ગોતો હાલો હવે હેડજો.
હા હા, ગરાક ગોતી રાખું હો.
સારું.
હા, મારું CHEHAR Raj group Aghar હા.